પણ દિલ્હીથી આવીને રાહુલ ગાંધીજીએ પણ કહ્યું કે અહીંયા લગ્નના ઘોડા જાજા છે, રેસના ઘોડા ઓછા છે. અમે જેટલા રેસના ઘોડા છે એને અમે આમંત્રણ આપી દીધું કે અહીંયા લગ્નવાળા નહીં મજા આવે, દોડવું હોય તો આવી આવો. કાંતિભાઈ જેવા, રાણા સાહેબ જેવા બધા આવવા માંડ્યા. એટલે રેસના ઘોડા આ બાજુ અમારી પાર્ટીમાં આવતા જાય છે.
આમ આદમી પાર્ટી 2027 માટે અત્યારથી તૈયારી કરી રહી છે. તૈયારીના ભાગરૂપે ગુજરાત જોડો અને એ જે કેમ્પેન છે એ કેમ્પેન અંતર્ગત અલગ અલગ જિલ્લાઓમાં જાય છે. ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે એ સ્થાનિક નેતાઓને આમ આદમી પાર્ટીમાં જોડવાના કામ કરી રહ્યા છે. એટલે કોંગ્રેસના નેતાઓ છે, અલગ અલગ અપક્ષના અને બીજા ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓને જોડી સંગઠન મજબૂત કરવાની વાત છે. ત્યારે સૌરાષ્ટ્ર અને એવું કહેવાય કે સુરેન્દ્રનગરની આસપાસનું જેટલું પણ કામ છે એ બધું રાજુ કરપડાને સોંપ્યું હોય એવી રીતના ત્યાં સતત કાર્યક્રમ થઈ રહ્યા છે. ગઈકાલે ટંકારામાં એક કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન રાજુ કરપડાએ કહ્યું કે રેસના ઘોડા જે હતા એ બધા રેસના ઘોડા તો અમે લઈ લીધા છે. એ સીધી રીતના કોંગ્રેસ ઉપર વાત કરી રહ્યા હતા અને કોંગ્રેસ માટે કહી રહ્યા હતા કે તમારા રેસના ઘોડા હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વિસાવદરની જીત પછી આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા અને એ સંખ્યાબળ પણ વધ્યું. એટલે વિસાવદરની જીત પછી આ કાર્યક્રમ અને એક પછી એક જિલ્લાઓમાં જઈ અને કાર્યક્રમ દરમિયાન જે લોકો છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ટંકારાથી રાજુ કરપડાએ શું કહ્યું, કોંગ્રેસની વાત કરતા એમણે શું કહ્યું તે સાંભળો.
મને ચોક્કસથી વિશ્વાસ છે કે ભાજપની તાકાત હોય એવડી જેલ બનાવીને રાખે, આમ આદમી પાર્ટીના સૈનિકોને ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં 307 કરી દે. મયુર સાકરિયા સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી પ્રમુખ કોલર પકડવા જેવી વાતમાં 307 કરી દીધી. ક્યાંક ને ક્યાંક જેલમાં પૂરી રાખવા માટેના પ્રયત્ન ભાજપ કરે છે. આવનાર સમયમાં બની શકે આમ આદમી પાર્ટીના પ્રદેશના ઘણા બધા નેતાઓને જેલમાં પૂરવાનું કામ ભલે ભાજપ કરતી હોય, મને વિશ્વાસ છે ગુજરાતના એ ખેડૂતો પર, મને વિશ્વાસ છે ગુજરાતના એ યુવાનો પર, જેના માટે થઈ અને અમે મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ. અમે મરી જઈશું તો પણ અમારી શહાદતને આ યુવાનો એળે નહીં જવા દે. ગુજરાતના ખેડૂતો આમ આદમી પાર્ટીના સૈનિકની, એક એક સૈનિકની તાકાતને એળે નહીં જવા દે. આવનાર સમયમાં સાથે મળીને લડશું. બે હાથ જોડી તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે અહીંયાથી કોઈ પણ ઉમેદવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો આમ આદમી પાર્ટીમાંથી આવે કે વિધાનસભા 2027માં કોઈ પણ ઉમેદવાર આમ આદમી પાર્ટીમાંથી આવે, વર્ષો વર્ષોથી ભાજપની જે તાનાશાહી છે એનો બદલો લેવા માટે ઝાડુના નિશાન સામે મત આપી તમામ સગાવાલાઓને વિનંતી કરજો કે એક વખત, એક વખત આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, એક વખત અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે રાજુ કરપડા હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છે. એક વખત અમારા ખેડૂતો કે સ્વામી દયાનંદ સરસ્વતીની ભૂમિ એટલે ટંકારા છે.
જેને 1824માં જેનો જન્મ થયો, 21 વર્ષની ઉંમરે ઘરનો ત્યાગ કરી અને સમાજ સુધારણા માટે અને રાષ્ટ્રપ્રેમ માટે કોઈ યુવાન નીકળી ગયો હોય, એટલે કે એ વર્ષે પણ હું એવું માનું કે આજથી 300 વર્ષ પહેલા આ વિસ્તારમાંથી એક યુવાને રાષ્ટ્રપ્રેમ બતાવ્યો તો આ વિસ્તારમાંથી એક યુવાને સમાજ સુધારા માટે પોતાના જીવનું બલિદાન આપી દેવા સુધીની તૈયારી બતાવી હતી. ખાસ કરી અને એમનો જ એક સુવિચાર સ્વામી દયાનંદ સરસ્વતીનો કે ભલાઈનો માર્ગ છે કાંતિભાઈ, ભલાઈનો માર્ગ છે એ ભયથી ભરેલો છે, પણ એક દિવસ પરિણામ ચોક્કસથી સારું આવશે. બીજો એક સુવિચાર એમનો છે કે મોટા માણસના અભિમાન કરતા નાના માણસની શ્રદ્ધા છે એ ઉત્તમ કામ કરી જાય છે. અહીંયા બેઠેલા આપ સૌ નાના માણસો છીએ, માર્ગ આપણી સામે છે એ ભય ભરેલો છે, પણ આપણી શ્રદ્ધા અને આપણું જનૂન જે માર્ગે ચાલે છે એ માર્ગ પર એક દિવસ ચોક્કસથી સારામાં સારું પરિણામ આવશે, એ ભોળાનાથની સાક્ષીએ કહીએ છીએ. કે એક સમય હતો, લાલ બહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. એને કહ્યું હતું કે આ દેશની અંદર જ્યાં સુધી ખેડૂતોની ઝૂંપડી હયાત છે, જ્યાં સુધી આ દેશની અંદર ખેડૂતો ખેતી કરી રહ્યા છે, ત્યાં સુધી જ આ દેશની અર્થવ્યવસ્થા ટકી શકશે. જ્યાં સુધી સૈનિકો પોતાના જીવનું બલિદાન આપવા માટે થઈ અને દેશની રક્ષા કરવા સરહદે ઊભા છે, ત્યાં સુધી જ આ દેશમાં શાંતિ જળવાઈ રહેશે. લાલ બહાદુર શાસ્ત્રીએ શા માટે કહ્યું જય જવાન જય કિસાન? જવાન છે એને પણ લાલ બહાદુર શાસ્ત્રીજીએ કિસાનનો દીકરો ગણાવ્યો છે, કિસાનના પરિવારનો સભ્ય ગણાવ્યો છે. અને આજે જવાનની અને કિસાનની ભ્રષ્ટ ભાજપના શાસનમાં એ હાલત છે. ગાંધીનગરની અંદર જવાનો પોતે પોતાનો હક અધિકાર માંગવા માટે ગાંધીનગરમાં ધરણા કરવા પડે. જે સૈનિકોએ, જે વીર શહીદો છે થયા છે, એના પરિવારના જે બહેનો છે એને પણ આજે ગાંધીનગરમાં આ સરકારની સામે હક માંગવા બેહવું પડે, ધરણા કરવા પડે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે સૈનિકોનું અપમાન કરનારી ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો છે. જે યુવાનોએ પોતાની યુવાની ઘસી નાખી બોર્ડર પર ઊભા રહીને, જેને પરિવારનો ત્યાગ કરી અને દેશની સુરક્ષાની ચિંતા કરી છે, જે બોર્ડર ઉપર સીમાડા હાચવીને ઊભા હતા, એ યુવાનો જ્યારે રિટાયર થયા, જ્યારે નિવૃત્ત થયા, નિવૃત્ત થયા પછી જે ખરેખર એમને નોકરી આપવાની હતી, એમના માટેની જે અનામત છે, આ અનામતમાં પણ ગોલમાલ કરી અને સૈનિકોને નોકરીથી વંચિત રાખવાનું કોઈ કામ કરતું હોય તો ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે. ક્યાંક ને ક્યાંક હું એવું કહીશ, ટૂંક સમયની અંદર જે ગાંધીનગરમાં જે આંદોલન ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જવાનો, સૈનિકો અને જે શહીદ થયા છે, વીર શહીદ, એ સૈનિકોના પરિવારના લોકો જે ધરણા પર બેઠા છે, આવનાર સમયમાં આંદોલન જેવડું પણ ઉગ્ર થાય, આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં છે અને ટૂંક સમયમાં રાજુ કરપડા પણ એ ધરણામાં સપોર્ટ કરવા માટે જવાનો છે. ભાઈએ કહ્યું, કાંતિભાઈ તો ઠીક છે, કોંગ્રેસમાંથી હમણાં આવ્યા છે, પણ દિલ્હીથી આવીને રાહુલ ગાંધીજીએ પણ કહ્યું કે અહીંયા લગ્નના ઘોડા જાજા છે, રેસના ઘોડા ઓછા છે. અમે જેટલા રેસના ઘોડા છે એને અમે આમંત્રણ આપી દીધું કે અહીંયા લગ્ન વાળા નહીં મજા આવે, દોડવું હોય તો આવી આવો. કાંતિભાઈ જેવા, રાણા સાહેબ જેવા બધા આવવા માંડ્યા. એટલે રેસના ઘોડા આ બાજુ અમારી પાર્ટીમાં આવતા જાય છે. અને એક વાત ચોક્કસથી કહીશ કે આવનાર સમય જે લોકો માત્ર વાહિયાત વાતો કરી પૈસાના દમ પર જે મત માંગીને જતા રહે છે, એ લોકોને ઘર ભેગા કરવાનું કોઈ કામ કરશે તો આમ આદમી પાર્ટીના સૈનિક અને ગુજરાતની જનતા કામ કરશે. આ વિસ્તારની અંદર આમ તો હું એવું માનું છું કે ત્રણેય સિઝન લઈ શકતા હશો, પાણી તો.